અમદાવાદના શીલજ વિસ્તારમાં આવેલા એક બંગલામાં વૃદ્ધ દંપતીને છરીની અણીએ લૂંટી લેવાનો બનાવ સામે આવ્યો છે. અમદાવાદના શીલજ વિસ્તારમાં આવેલા એક બંગલામાં વૃદ્ધ દંપતીને છરીની અણીએ લૂંટી લેવાનો બનાવ સામે આવ્યો છે. વૃદ્ધ દંપતીની હત્યા કરવાની ધમકી આપીને ત્રણ શખ્સે હીરાજડિત સોનાના દાગીના સહિત એકવીસ પોઈન્ટ એકાણું લાખ રૂપિયાની લૂંટ ચલાવી હતી. ત્રણ લૂંટારુઓએ ઘરમાં ઘૂસીને વૃદ્ધ દંપતીને બંધક બનાવી લૂંટ ચલાવી હતી. લૂંટારુઓએ વૃદ્ધ દંપતીને ધમકી આપી હતી કે જો ગુનો દાખલ કરશો તો તમને જાનથી મારી નાખીશું. ભોગ બનનાર પંચોતેર વર્ષીય ભરતભાઈ શાહે ફરિયાદ નોંધાવતા બોડકદેવ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. શીલજ વિસ્તારમાં આવેલા આર્યમાન બંગલોઝમાં રહેતા પંચોતેર વર્ષીય ભરતભાઈ શાહે બોડકદેવ પોલીસ સ્ટેશનમાં એકવીસ પોઈન્ટ એકાણું લાખની લૂંટની ફરિયાદ કરી છે. ભરતભાઈ પત્ની પલ્લવીબેન સાથે રહે છે અને ચાંગોદર ખાતે આવેલી ક્રોસમાર્ક ઇનોવેશન નામથી ભાગીદારીમાં ટેક્સટાઇલ મશીનરી બનાવવાનો વેપાર કરે છે. ભરતભાઈ અને પલ્લવીબેન બેડરૂમમાં સૂઈ ગયા હતા ત્યારે ભરતભાઈ બાથરૂમ કરવા માટે જાગ્યા હતા. ભરતભાઈ પરત આવીને સૂઈ ગયા ત્યારે બેડરૂમનો દરવાજો ખુલ્લો રહી ગયો હતો. ભરતભાઈ જાગી ગયા ત્યારે તેમની સામે બે અજાણ્યા શખ્સ ઊભા હતા. બંને શખ્સના હાથમાં છરો હતો, જેથી ભરતભાઈએ ચોર ચોરની બૂમો પાડવાનો પ્રયાસ કર્યો હતો. ત્યાં તો એકદમ એક શખ્સ છરો લઈને તેમની નજીક આવ્યો હતો અને હિન્દીમાં બોલ્યો હતો કે આવાજ મત કરના, નહીં તો માર દેંગે. એ દરમિયાન પલ્લવીબેન પણ જાગી જતા ત્રીજો શખ્સ છરી લઈને આવી ગયો હતો અને કહેવા લાગ્યો હતો કે ઘર મેં જો ભી હૈ હમે દે દો, વરના તુમ્હારે પતિ કો માર દેંગે. શખ્સે પલ્લવીબેનને કહ્યું કે તિજોરી કહાં હૈ વો દિખા. પલ્લવીબેન ગભરાઈ ગયા, જેથી તેમને બેડરૂમની તિજોરી બતાવી દીધી અને ખોલી પણ આપી. પલ્લવીબેનની સામે બે શખ્સે હીરાની બુટ્ટી, સોનાની કંઠી, હીરાનું પેન્ડલ, સોનાની બંગડી, હીરાના પ્લેટિનિયમ કડા, સોનાના સેટ, સોનાનો હાર, આઠ સોનાની લગડી, રાડો કંપનીની ઘડિયાળ, લોજીનેસ કંપનીની ઘડિયાળ, એક લાખની રોકડ સહિત એકવીસ પોઈન્ટ એકાણું લાખની મત્તાની લૂંટ કરી હતી. લૂંટારો ત્યાંથી નાસી ગયા હતા. ત્યારબાદ વૃદ્ધ દંપતી ગભરાઈ ગયા હતા. ભરતભાઈએ તરત જ સિક્યુરિટી ગાર્ડને બોલાવ્યો હતો. સિક્યુરિટી ગાર્ડે આવતાની સાથે જ ઘરમાં લાગેલા સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા, જેમાં સામે આવ્યું હતું કે ત્રણેય તસ્કરો ડાઇનિંગ ટેબલની બાજુમાં આવેલી બારીનો કાચ તોડીને ઘરમાં પ્રવેશ્યા હતા.
ગઈકાલે બોડકદેવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક લૂંટ સાથે ધરપકડનો ગુનો દાખલ થયેલો છે. એમાં હકીકત એવી છે કે ભરતભાઈ બાબુભાઈ શાહ આર્યમાન બંગલોઝમાં રહે છે અને ગઈ તારીખ છવ્વીસના રાત્રિના સમયે આ ફરિયાદી ભરતભાઈ અને તેમના પત્ની મકાનમાં પહેલા માળે સૂઈ રહેલા હતા. તે વખતે મોડી રાત્રિના ત્રણ અજાણ્યા ઈસમો હથિયાર સાથે આવેલા અને તેમના ગ્રાઉન્ડ ફ્લોર વાળા મકાનમાંથી બારીનો કાચ તોડીને અંદર પ્રવેશ કરેલો અને જ્યાં ફરિયાદી પહેલા માળ ઉપર સૂતા હતા તે બેડરૂમમાં ગયેલા અને ફરિયાદીને હથિયાર બતાવી અને સુવડાવી દીધેલા અને એમના પત્નીને એવું કીધેલું કે ઘરમાં જે પણ છે આપી દો, નહીં તો મારી નાખીશું. તેમ કહીને ફરિયાદીના પત્નીને ડરાવીને એમના પત્નીએ ઘરમાં જે તિજોરી પડેલી હતી એ એની ચાવીથી ખોલીને એમને તિજોરીમાં જે દાગીના હતા એ આ જે અજાણ્યા ઈસમો ત્રણ આવેલા એ આરોપીઓએ કાઢી લીધેલા અને આમાં મકાનમાંથી એમાં સોના અને હીરા જડિત દાગીના, સોનાની લગડી, કાંડા ઘડિયાળો, રોકડા એક લાખ, કુલ બાવીસ લાખ એકાણું હજારની મત્તાની ઘરફોડ ચોરી કરીને લઈ ગયેલા છે.